અને ચૂંટણીની પ્રક્રિયા બાદ કોઈપણ પક્ષની બોડીની રચના થશે ત્યારે વાત કરીએ ધોરાજીમાં અંદાજે ત્રણસો પચાસ જેટલા અલગ પ્રકારના પ્લાસ્ટિક કારખાનાઓ ધમધમી રહ્યા છે અને આ પ્લાસ્ટિક ઉદ્યોગ નગરપાલિકાની હદમાં આવતો હોય અને પ્રાથમિક સુવિધાઓ માટેના તમામ પ્રકારના કરવેરા ભરી રહ્યા છે પણ પ્લાસ્ટિક ઉદ્યોગકારોના કમનસીબ એટલા છે કે જ્યારથી પ્લાસ્ટિકના કારખાનાઓ અસ્તિત્વમાં આવ્યા ત્યારથી નગરપાલિકા તંત્ર દ્વારા તમામ પ્રકારના કરવેરા ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ સ્ટ્રીટ લાઇટ ભૂગર્ભ ગટર યોજના શુદ્ધ પાણી સફ સફાઈ કે પછી સારા સારા રસ્તાઓ અત્યાર સુધીમાં પ્લાસ્ટિક ઉદ્યોગકારો મળ્યા જ નથી ધોરાજીમાં સૌથી વધારે તમામ નગરપાલિકા તંત્ર કરવેરા પ્લાસ્ટિક ઉદ્યોગકારો ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યા છે ત્યારે આગામી સમયમાં નગરપાલિકામાં કોઈ પણ પક્ષના શાસન અને તેની પાસે પ્લાસ્ટિક ઉદ્યોગકારો પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે તેવી આશા માંગ અને અપેક્ષા રાખી રહ્યા છે રિપોર્ટર ફિરોઝ જુનેજા અવિ ન્યૂઝ ધોરાજી હું વિઠલભાઈ વૈષ્ણવ અમારે આયા ધોરાજીની અંદર જેતપુર રોડ જૂનાગઢ રોડ જમનાવર રોડ સાડા ત્રણસો કારખાના આસપાસ આવેલા છે એમાં નગરપાલિકા તરફથી કોઈ પણ જાતની સુવિધા મળતી નથી અમે વેરો પણ ટાઈમસર ભરી છીએ વ્યવસાય વેરો અથવા જીએસટી જે કાંઈ પણ ટેક્સ છે ટાઈમસર ભરતા હોવા છતાં પણ નગરપાલિકા તરફથી કોઈ પણ વ્યવસ્થા મળતી નથી જેમ કે સ્ટ્રીટ લાઇટ છે પીવાના પાણીની વ્યવસ્થા છે સારા રોડ છે અથવા ચોમાસાની અંદર જે પાણી કારખાનામાં ભરાય છે એના નિકાલની વ્યવસ્થા પણ કરતા નથી તો હવે પછી જે કોઈ સત્તાધીશો આવે અમારી માગણી છે કે અમને પૂરતો ન્યાય આપે અને સારી વ્યવસ્થા કરી આપે મારું નામ આકાશ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ ધોરાજી આવનારા સમયની અંદર જે નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે તેમાં જે લોકો ચૂંટાઈને આવે તે લોકો પાસે અમારા પ્લાસ્ટિક એસોસિએશનની એવી માંગ છે કે અમને પ્રાથમિક સુવિધાઓ મળે રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી આપવામાં આવે તેમની સાથોસાથ જ્યારથી ઇન્ડસ્ટ્રી સ્થપાયેલ છે ત્યારથી અમને કોઈ પણ પ્રકારની પાણી માટેની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરી આપેલ નથી તો અમે જે સત્તાધિકારી ચૂંટાઈને આવે તેમને માંગ કરીએ છીએ કે અમને દરેક પ્રકારની વ્યવસ્થા કરી આપે અને અમારી સુવિધા પૂરી પાડે